સુરતમાં પનીર, ચીઝ, ઘી, મરી મસાલામાં કરાતી ભેળસેળ અટકાવવા ફૂડ વિભાગની કાર્યવાહી કરવામાં આવી હતી. ખાણીપીણીની દુકાનોના કારીગરોની મેડિકલ, શારીરિક સ્વચ્છતાની ચકાસણી કરવામાં આવી હતી. પાંચ દિવસમાં એકતાલીસ સ્થળેથી અઠ્યાવીસ નમૂના લઈ સાતસો સત્તાણું કિલો જથ્થો સીઝ, ચોપન કિલો પનીરનો નાશ કરાયો હતો. શહેરમાં અલગ અલગ ઝોનમાં છ્યાસી દુકાનદારોને નોટિસ ફટકારવામાં આવી છે. દુકાનોમાં પનીર, ચીઝ, એનાલોગ ઘી જેવી દૂધની બનાવટોમાં મિલાવટ વધુ જોવા મળી હતી. શહેરમાં લારી, રેસ્ટોરાંના એકસો વીસ કિલો જથ્થો નાશ કરાયો હતો. પાલિકા દ્વારા રૂપિયા એક પોઈન્ટ એકત્રીસ લાખના દંડની વસૂલાત પણ કરી હતી.
હું B R Brahmbhatt, food safety officer, Surat મહાનગરપાલિકા. Deputy Commissioner Health and Hospital સાહેબ અને આરોગ્ય અધિકારી સાહેબની સીધી સૂચના માર્ગદર્શન હેઠળ સુરત ફૂડ વિભાગ દ્વારા ગત અઠવાડિયે ટોટલ એકતાલીસ સંસ્થાઓની તપાસણી કરી. તેમાંથી દસ સોળ નમૂના પનીરના, ત્રણ નમૂના ચીઝના, દસ નમૂના ઘીના અને અઠ્યાવીસ નમૂના મરી મસાલાના લેવામાં આવેલ છે. તેમજ સાતસો સત્તાણું જેટલો શંકાસ્પદ જથ્થો સીઝ કરવામાં આવેલ છે કિલો જેટલો, અને ચોપન કિલો જેટલો અખાદ્ય જથ્થો નાશ કરવામાં આવેલ છે. તદુપરાંત સુરત મહાનગરપાલિકાની આરોગ્ય વિભાગ અને ફૂડ વિભાગની ટીમની સંયુક્ત કામગીરીમાં ત્રણસો પંચોતેર સંસ્થાઓની તપાસણી કરી, તેમાંથી ઓગણએંસી નમૂના લેવામાં આવે છે, છ્યાસી સંસ્થાઓને નોટિસ આપવામાં આવેલ છે અને એક લાખ એકત્રીસ હજાર રૂપિયા વહીવટી પરચુરણ પેટે ખર્ચ પેટે વસૂલ કરવામાં આવેલ છે.
કઈ પ્રકારની આગામી દિવસોમાં કામગીરી કરવામાં આવશે?
આગામી દિવસોમાં ખાણીપીણીને લગતી સંસ્થાઓની તપાસણી સતત કરી અને તેમાંથી નમૂના લઈ અને આગળની કાર્યવાહી કરવામાં આવશે.